તમને વર્ષ 2024નો સૌથી મોટો અને છેલ્લો મજાક થઈ ગયો છે એક, એ હું તમને કહું, કારણ કે હવે આવડો મોટો મજાક નહીં થાય. કેમ તો કે વર્ષ પૂરું થઈ ગયું, હવે 2025 શરૂ થશે ને એમ. તો 2024માં શું મજાક થયો એ હું તમને કહું છું. અહીંયા 31st film release થઈ છે, તમને ખબર છે ને, ગુજરાતી. હવે એ ફિલ્મના કલેક્શન વિશે આપણે વાત કરી લઈએ, પણ એની પહેલાં જે આખો સીન છે ને એ તમને હું કહું. આ ફિલ્મનું બજેટ આઈએમડીબી પ્રમાણે કેટલું છે ખબર તમને? 15 કરોડ રૂપિયા. 15 કરોડ રૂપિયા આ ફિલ્મનું બજેટ આઈએમડીબીમાં છે. જો આ ફિલ્મની છે ને શોની વાત કરીએ તો એક એક શો જ છે, અમદાવાદ ને સુરત મેં બધું જોયું અત્યારે તો એક એક શો છે. કોઈ એવા થિયેટર છે કે જ્યાં બે શો હાલે છે, બાકી ત્રણ શો પણ લગભગ લગભગ નહિવત કહી શકાય એવા છે. એટલે એક એક શો સાથે આ ફિલ્મ ચાલી રહી છે. અને રેટિંગની દ્રષ્ટિએ વાત કરીએ ને તો ફિલ્મ પબ્લિકને પસંદ આવી રહી છે, એમાં કોઈ ડાઉટ નથી. પણ વાંધો આપણો એ જ છે, પ્રમોશનમાં કંઈક ને કંઈક ખામી રહી ગઈ, એટલા માટે ફિલ્મ પબ્લિક સુધી નથી પહોંચી. જે હોય એ કન્ટેન્ટ તો સારો હતો, કન્ટેન્ટમાં કોઈ ના નથી, બરોબર છે. પણ ઇશ્યુ શું છે? ફિલ્મનું કલેક્શન તમને કહું તો પહેલા દિવસે, બીજા દિવસે, ત્રીજા દિવસે, ચોથા દિવસે, 4 દિવસનું ટોટલ કલેક્શન ફક્ત ને ફક્ત નેટ 8 લાખ રૂપિયા થયું છે. હવે તમે આઈએમડીબી પ્રમાણે કમ્પેર કરો તો આ ફિલ્મનું પતી ગયું છે. હવે રામના નામ લ્યો, કારણ કે 15 કરોડ શું બજેટ આઈએમડીબીમાં બતાવેલું. આપણે ગુજરાતીમાં છે ને બે પ્રકારના બજેટ આવે છે, એક તો આઈએમડીબી પ્રમાણે આવે છે અને એક ઓરિજિનલ બજેટ આવે છે. ઓરિજિનલ બજેટ છે એ કોઈને ખબર નથી હોતી, એટલે આઈએમડીબી પ્રમાણે જે પબ્લિકને ખબર હોય ને એ પ્રમાણેના બજેટ ધ્યાનમાં લેવામાં આવે છે. આ ફિલ્મનું 15 કરોડનું બજેટ છે. તમે ફિલ્મ જોઈ હોય તો મને કમેન્ટ સેક્શનમાં જણાવો કે આ ફિલ્મ 15 કરોડની બની હશે? હું તો ખબર છું નથી બની એમ, પણ રિયલ બજેટ તમને લાગતું હોય એ મને કહેજો. હવે ચાલો માની લઈએ કે આ ફિલ્મનું રિયલ બજેટ કદાચ 1 કરોડ રૂપિયા હશે, તો એ ફિલ્મનું કલેક્શન તો જુઓ, 4 દિવસનું કલેક્શન ફક્ત 8 લાખ રૂપિયા થયું છે. તો ક્યાં સુધી આ ફિલ્મનું કલેક્શન? હવે તો કાંઈ એવું નહીં થાય કે ભાઈ હવે 80 લાખ રૂપિયા તો અરાઉન્ડ થઈ જશે, એવું જ નહીં થાય. ખેંચી આમ ગમે એમ કરો, બાંધી તોડીને ખેંચીને મવડી બળીને ગમે એમ કરો ને તોય આ ફિલ્મનું કલેક્શન લગભગ લગભગ 25 લાખની પ્લસ જવું મુશ્કેલ છે ને. બીજી ક્યાં વાત રહી, 25 લાખે નહીં થાય. એટલે આઈએમડીબી પારે કમ્પેર કરો, રિયલ બજેટ આરે કમ્પેર કરો, ગમે ત્યાં કમ્પેર કરી લો, આ ફિલ્મનું હવે પતી ગયું. પહેલાં જ અઠવાડિયામાં ફિલ્મના આખા ઉડી ગયા જે હતા એ. એટલે હવે 2025માં શું નવા ખેલ શરૂ થાય છે એ જોવાનું છે. બાકી મને તો આઈએમડીબીમાં જોયું તો મને હજી હસવું આવે છે. 15 કરોડ રૂપિયા આ ફિલ્મનું બજેટ છે, બોલો તમે વિચાર કરો. અને છેલ્લે આખું 2024 પૂરું થયું, જતાં જતાં એક બહુ મોટો મજાક કરતું ગયું આપણી સાથે આ ફિલ્મ. તો બસ આ રિપોર્ટ હતો ચોથા દિવસનો. હવે આગળ સમય પ્રમાણે આપણે વધારે આ ફિલ્મના રિપોર્ટ આવશે તો ચર્ચા કરીશું. ધન્યવાદ.